મિથુન, હવે જોઈએ ફટાફટ સમાચારો, પરંતુ તે પહેલા નજર કરીએ એક મહત્વના સમાચાર પર. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે છે, ત્યારે PM Modi Surat Circuit House પહોંચ્યા છે. Municipal commissioner Shalini Agarwal circuit house પહોંચ્યા. પીએમ મોદી સાથે મ્યુનિસિપલ કમિશનર મુલાકાત કરશે. ત્યારે આજે પ્રધાનમંત્રી બે દિવસના gujarat પ્રવાસે આવ્યા છે અને હાલમાં તેઓ સુરતમાં છે. આજે તેઓ પ્રથમ સિલવાસ ગયા હતા અને ત્યારબાદ સુરતમાં તેઓ આવ્યા અને સુરતમાં તેમણે જનસભાને સંબોધી હતી. પીએમ મોદી સાથે મ્યુનિસિપલ કમિશનર મુલાકાત કરશે અને હાલમાં તેઓ સર્કિટ હાઉસ પહોંચ્યા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે છે, ત્યારે પ્રધાનમંત્રી મોદી સુરત સર્કિટ હાઉસ પહોંચ્યા છે અને municipal commissioner Shalini Agarwal circuit house પહોંચ્યા છે. પીએમ મોદી સાથે મ્યુનિસિપલ કમિશનર મુલાકાત કરશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી gujaratના પ્રવાસે છે ત્યારે સુરતના લિંબાયત ખાતે જે રીતે જાહેર સભાને સંબોધન કરી હતી ત્યારબાદ તેઓ હાલ સુરત સર્કિટ હાઉસ ખાતે આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે કાફલો છે તે કાફલો ધીરે ધીરે આગળ વધી રહ્યો છે અને સર્કિટ હાઉસ સુધી પહોંચી રહ્યો છે. મહત્વની વાત છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ રોકાણ સુરત સર્કિટ હાઉસ ખાતે કરનાર છે, ત્યારે ખાસ કરીને સુરતના જે ઉદ્યોગપતિઓ છે, આ ઉપરાંત ભાજપના જે ટોચના નેતાઓ છે તેમની સાથે બેઠક કરે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત સર્કિટ હાઉસ ખાતે પહોંચી ગયા છે અને ખાસ કરીને તેમની સાથે જે અન્ય જે કોન્વો છે તે પણ તેમની સાથે જોડાયા છે. આ સાથોસાથ વાત કરીએ તો સર્કિટ હાઉસની આસપાસ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વહેલી સવારે એટલે કે નવસારી જવા માટે આવતીકાલે સવારે અગિયાર વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવાના થશે અને ત્યારબાદ નવસારી ખાતે પણ જાહેર સભાનું સંબોધન કરશે અને ત્યાંથી સભા પતાવ્યા બાદ દિલ્હી રવાના થશે. જો કે આજની જે રાત છે તે ખૂબ જ મહત્વની માનવામાં આવે છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે રાત્રિ રોકાણ છે તે સુરત સર્કિટ હાઉસ ખાતે છે અને સુરત સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ હોય અને સુરતના જે ઉદ્યોગપતિઓ છે, આ ઉપરાંત ભાજપના જે ટોચના નેતાઓ છે તેમની સાથે મહત્વની બેઠક કરે તેવું પૂરેપૂરી શક્યતા અહીં જોવા મળી રહી છે. ખૂબ જ લિમિટેડ જે નામ છે તે નામ એસપીજી સુધી પહોંચાડવામાં આવ્યા છે અને તેટલા જ જે નામોની જે યાદી છે તેટલા લોકોને જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મળશે. અને આપ જોઈ શકો છો હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે કાફલો છે તે સુરત સર્કિટ હાઉસની અંદર પહોંચી ચૂક્યો છે અને રાત્રિ રોકાણ જે છે તે અહીં જ કરશે. ખાસ કરીને જે રીતે સર્કિટ હાઉસના મેનેજર સાથે વાતચીત કરવામાં આવી છે તે મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે ગુજરાતી ભોજન આજે રાત્રિ દરમિયાન જે છે તે આરોગશે અને વહેલી સવારે પણ તેઓ નાસ્તામાં જે ગુજરાતી એટલે કે ખમણ અને થેપલા, પાટોડી સહિતના જે ગુજરાતી જે ફરસાણ છે તે ફરસાણ આરોગશે. હાલ તો રાત્રિ રોકાણ સર્કિટ હાઉસ ખાતે હોય તેની આસપાસ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. કોઈ પણ વ્યક્તિ અંદર ના પ્રવેશે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.